પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વાગડોદ ગામમાં લગ્નના આમંત્રણને લઈને થયેલી જૂથ અથડામણમાં બંને પક્ષના મળીને 5 લોકોને ઈજા થઈ છે. એક જ મહોલ્લામાં રહેતા એક જ સમાજના બે જૂથો વચ્ચે હિંસક ઘર્ષણ સર્જાયું હતું. જ્યારે સમગ્ર ઘટના મુજબ હમીરજીના ભત્રીજા માલસંગજીના લગ્ન પ્રસંગે લક્ષ્મણજી ઠાકોરના કુટુંબીજનોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. જો કે હમીરજી અને લક્ષ્મણજીના પરિવાર વચ્ચે કોઈ વ્યવહાર કે સંબંધો ન હોવા છતાં આમંત્રણ અપાતા વિવાદ સર્જાયો હતો. યુજીવીસીએલમાં એપ્રેન્ટિસ તરીકે કાર્યરત લક્ષ્મણજી અને તેમના પરિવારજનો હમીરજીના ઘરે ઠપકો આપવા ગયા હતા. જ્યારે આ દરમિયાન બંને પક્ષો વચ્ચે તકરાર થતા મામલો બિચક્યો હતો. બંને જૂથો વચ્ચે કટાર અને ધોકાથી મારામારી થઈ હતી, જેમાં લેબુજી, લક્ષ્મણજી અને તારાબેન સહિત બંને પક્ષના લોકોને ઈજા પહોંચી હતી. ઘાયલોને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ સંદર્ભે બંને પક્ષો તરફથી સામસામી ફરિયાદો નોંધાઈ છે. એક તરફ હમીરજી સહિત 7 વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ છે, તો બીજી તરફ ભારતીબેન હમીરજી ઠાકોરે લેબુજી સહિત 7 જણા સામે ફરિયાદ નોંધાવી છે. પાટણ સરસ્વતી તાલુકાના વાગડોદ પોલીસે બંને ફરિયાદોના આધારે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.